અને જે આનો ઇતિહાસ એવો છે કે જે આપણે પાટણપતિ રાજા સિદ્ધરાજ જયસિંહ હતો કે જેમને જે એ આપણે એ ટાઈમ પર જે જુનાગઢના રાજવિહારે એને યુદ્ધ થયેલું અને જે યુદ્ધ થયેલું મતલબથી એટલે એમાં એ હારી ગયેલા, બરાબર છે.
હા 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 હારી ગયેલા, હા
એટલે જ્યારે એ રાણકદેવીનો પલ્લો પકડ્યો સિદ્ધરાજ જયસિંહે, ત્યારે કે સિદ્ધરાજ જયસિંહને એને શ્રાપ દીધો કે ભાઈ તને કાળો કોઢ નીકળશે.
હા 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 હા. મિત્ર જય માતાજી, કેમ છો બધા મિત્ર? મજામાં મજામાં થશો. અમારે એક નવા બ્લોકમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે જવાનું છે આપણે સરસ મજાના સિહોરની મુલાકાતે જવાનું છે બ્રહ્મકુંડે, જે 12મી સદીનો જે પાટણપતિ સિદ્ધરાજનો ઇતિહાસ છે તે આપણે ત્યાં જઈશું. અને અમારા સાક્ષીબેન, સોનાક્ષીબેન ને બે તૈયાર થઈ ગયા છે. અને સોનાક્ષીબેન અહીંયા તૈયાર થઈ ગયા કા સોનાક્ષી? અને અમારા પ્રિયલબેન જો અહીંયા તૈયાર થઈ ગયા છે અને મમ્મી તૈયાર થઈ ગઈ છે કા?
હાલો, આપણે જવાનું છે સિહોર બ્રહ્મકુંડે દર્શન કરવા, તો તમને બધાને પણ દર્શન કરાવશું, તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હા, તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે સિહોર જઈને આગળ મળીએ. હાલો મિત્રો, જય માતાજી. આપણે તો આવી ગયા છે સિહોર બ્રહ્મકુંડે. બ્રહ્મકુંડનો સરસ મજાનો નજારો તમને બતાવી, જે તમને વાત કરતા હતા બ્રહ્મકુંડે જે 1200 વર્ષ પહેલાનો ઇતિહાસ છે તમને બતાવી. તો આ છે આપણો બ્રહ્મકુંડ, બહુ જૂનામાં જૂનું સ્થળ છે સિહોરનું, સિહોર નગરીનું. આવો નજારો છે, અલગ અલગ માતાજીના દેવસ્થાન છે, સરસ મજાનો કુંડ છે. તો કેવો કુંડ છે, આવો નજારો છે. જે અમારી પાછળ જોઈ શકો છો તે કુંડ છે બ્રહ્મકુંડ, જે પાટણપતિ સિદ્ધરાજે બંધાવેલો હતો, જે રાણકદેવીના શ્રાદ્ધમાંથી મુક્ત થવા માટે અહીંયા જે રોકાણા હતા તેના માટે મુક્ત થવા માટે બ્રહ્મકુંડમાં હાથ પગ ધોયા હતા. તે પછીનો ઇતિહાસ છે, એ બહુ જૂનો ઇતિહાસ છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને અલગ અલગ મંદિરના દર્શન કરાવી. મિત્ર જો તમને મેન ગેટ બતાવી દઈએ, આ છે આપણો મેન ગેટ. મેન ગેટેથી આપણે બ્રહ્મકુંડ આવી શકાય છે. સરસ મજાનો આ મેન ગેટ છે આપણે બ્રહ્મકુંડ, બહુ જૂનો ઇતિહાસ છે. અને તમને અલગ અલગ મંદિરના દર્શન કરાવી. તો આ છે સમૃદ્ધ માતાજીનું મંદિર. શરૂઆતમાં જ તે આપણને સમુદ્રી માતાજીનું દર્શન થાય છે. તો શ્રી સમુદ્રી માતાજીના દર્શન કરી લેજે બધા મિત્ર. સરસ મજાનો નજારો છે. જો બધા મિત્રો દર્શન કરી લેજો અલગ અલગ. ના, એક બાપુ છે, આપણે એનો ઇતિહાસ વિશે પણ વાત કરીશું. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, જો આગળ તમને સરસ મજાના સિહોરના સિહોરી માતાજીના સરસ મજાના કામનાથ મહાદેવના દર્શન કરાવે, જે સિહોર સિંહપુર તરીકે ઓળખાય છે. જો આ છે આપણે ઓમ નમઃ શિવાય કામનાથ મહાદેવ. બહુ જૂનો ઇતિહાસ છે કામનાથ મહાદેવનો. આપણે સિહોરમાં નવનાથના દર્શન થાય છે. નવનાથના દર્શન કરવામાં આપણે અહીંયા સિહોર બ્રહ્મકુંડે કામનાથ મહાદેવ છે. તો બધા મિત્રો દર્શન કરી લેજો કામનાથ મહાદેવના. તમને દર્શન કરાવી છે. સોનાક્ષી, આન પારે બધા આવીએ. આ કામનાથ મહાદેવ છે. મહાદેવના બધા મિત્રો દર્શન કરી લેજો. જે સિહોરમાં સિંહપુર તરીકે ઓળખાય છે તે કામનાથ મહાદેવ છે. સિહોરમાં આપણે નવનાથના દર્શન થઈ શકે છે, એમાંથી એક છે આ કામનાથ મહાદેવ. અને અમારા સોનાક્ષી બેન જો દર્શન કરવા ગયા છે. કા સોનાક્ષી, થઈ ગયા દર્શન? તો હાલ આવીએ બટા બાય. જાઓ, અલગ અલગ સરસ મજાનું મંદિર છે, અલગ અલગ ઘણા મંદિર છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને દર્શન કરાવશું. મિત્રો, જો આ ફરતા ફરતા તમે જે નજારો જોઈ શકો છો ને, બધા માતાજીના દેવસ્થાન જ છે. સરસ મજાના માતાજીના દેવસ્થાન છે. આમ અલગ અલગ તમે જોઈ શકો છો બહારનું બ્રહ્મકુંડ, બ્રહ્મકુંડનો નજારો. બ્રહ્મકુંડની અંદર પણ દેવસ્થાન છે, આપણે મૂર્તિઓ છે, પગથિયે પગથિયે મૂર્તિઓ છે. બહુ જૂનો ઇતિહાસ છે. એમાં ઢીંગુન મમ્મી ની જાય પોરો ખાઈ ગયું કા. જો અમારા પ્રિયલ બેન છે ને થાકી ગયા છે, થાકી ગયા એટલે એમ ઊભા છે. અને અમારા સાક્ષી બેન અહીંયા બેઠા છે.
નાસ્તો કર્યો અને બેઠા છે.
ઢીંગુન મમ્મી આયા છે કા?
હા, નાસ્તો કર્યો ને બેઠા છે અમે એમ કે અને આમ બ્રહ્મકુંડ દર્શન કરી લીધા ને તમને બધાને વિડીયોમાં દર્શન કરાવ્યા દઈશે એમ પપ્પાએ.
હા
તો બધા મિત્રો દર્શન.
હા, દર્શન કરાવ્યા છે ને દર્શન કરાવશું. અને એક આપણે બાપુ આવવાના છે આગળ. બાપુ આવે ને એટલે સરસ મજાની બ્રહ્મકુંડ વિશે માહિતી આપશે, એ પણ તમને બતાવશું. અને
આપણે આ બ્રહ્મકુંડ રહ્યો ને એ એટલો અંદર ઊંડો છે એમ કહે છે કે એની અંદર પર્વતના પર્વત સમાઈ જાય એટલે અંદર ઊંડો છે ને એમાં ક્યારેય પાણી ખૂટતું જ નથી અને બહુ જૂનો ઇતિહાસ છે.
હા
અને બધી જગ્યાએ કોતર કામ મૂર્તિ બનાવેલી છે. પગથિયે પગથિયે ફરતી કોર છે ભગવાનની મૂર્તિ કા.
હા, સરસ મજાની મૂર્તિ છે. અંદર અત્યારે તો પાણી ભર્યું છે.
અને એમાં ક્યારે પાણી ન ખૂટતું એટલો હાસ છે. અને એમ કહે કે એના અંદર પર્વતના પર્વત સમાઈ જાય ને એટલી અંદર ઊંડું છે ને એટલું જેટલું ઊંડું છે ને એટલું જ ફરતી કોર બધે કોતર કામ કરેલું છે. બધી મૂર્તિ છે અલગ અલગ દેવસ્થાનની.
હા
અને એમાં એમ કહેવામાં આવે કે અહીંયા લીલ પણ પરણાવવા આવે છે આજુબાજુ.
હા, તો બધા મિત્રોને જે આપણે લીલ પવણાવાની હોય છે ને તે લીલ પવણાવા પણ બધા લોકો અહીંયા આવે છે. બ્રહ્મકુંડ એક સ્થળ પવિત્ર સ્થળ ગણવામાં આવે છે બ્રહ્મકુંડ અને લીલ પવણાવવામાં આવે છે. કોઈ પણ લોકો આજુબાજુમાં જે લીલ પવણાવવાની બાકી હોય એ અહીંયા લીલ પવણાવે છે. હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અલગ અલગ તમને આગળ આગળ બાપુ પાસે વાત કરાવી અને ઇતિહાસ વિશે જાણવી. આપણે સરસ મજાનો ઇતિહાસ જાણવીએ બ્રહ્મકુંડ વિશે. આપણને ભાઈ માહિતી આપે કેવી માહિતી છે તો બધા મિત્રોને બતાવી. ભાઈ જો સરસ મજાનો ઇતિહાસની વાત કરે છે, કેવી રીતે છે સાહેબ અહીંયા?
આ છે બ્રહ્મકુંડનો હું ચોકીદાર છું, મારું નામ છે અજય.
હા હા
અને જે આનો ઇતિહાસ એવો છે કે જે આપણે પાટણપતિ રાજા સિદ્ધરાજ જયસિંહ હતો, કે જેમને જે એ આપણે એ ટાઈમ પર જે જુનાગઢના રાજવિહારે એને યુદ્ધ થયેલું અને જે યુદ્ધ થયેલું મતલબથી, એટલે એમાં એ હારી ગયેલા, બરાબર છે.
હા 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 હારી ગયેલા.
એટલે જ્યારે એ રાણકદેવીનો પલ્લો પકડ્યો સિદ્ધરાજ જયસિંહે, ત્યારે કે સિદ્ધરાજ જયસિંહને એને શ્રાપ દીધો કે ભાઈ તને કાળો કોઢ નીકળશે.
હા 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 હા
તો સિદ્ધરાજને એ પ્રમાણે કાળો કોઢ નીકળ્યો. તો સિદ્ધરાજ જયસિંહ અહીંયા આપણે આમ ફરતા ફરતા નીકળ્યા, મતલબથી અહીંયા કઈ કુંડ બુંડ હતું નહીં એ ટાઈમ પર.
હા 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 ફરતા ફરતા એ વખતમાં.
જ્યારે એ સિદ્ધરાજ જયસિંહના ટાઈમ પર અહીંયા કઈ કુંડ બુંડ તો હતું નહીં, તો એક નાનો એવો મતલબથી વીવડો હતો.
હા હા હા
તો એણે એના સેનાપતિને કીધું કે મને તરસ લાગી છે, તો મારી આટલું પાણી લેવો.
હા
તો એણે જે પાણી પીધું તો પાણીનો રેલા અહીંયા ગળા સુધી ઉતરે, તો જ્યાં હાથમાં ઉતર્યા ને ઓલા તો એનો કોઢ મટી ગયો.
હા હા
તો પૂરો એને સ્નાન કરી નાખ્યું, એટલે આખા શરીરથી એને કોઢ વયો ગયો.
હા હા
તો ત્યાર પછી એણે આ બ્રહ્મકુંડની સ્થાપના કરી.
હા. અને ત્યાર પછી એને જે કોર્ટ વી ગયા પછી સ્થાપના કરી ને આ એ વખતનો ઇતિહાસ છે, એવું છે ને?
એ ટાઈમનો ઇતિહાસ છે
હા. જો સાહેબે આપણને સરસ મજાની માહિતી આપી. તમને માહિતી કેવી લાગી કહેજો મિત્રો. બ્રહ્મકુંડ વિશે બહુ 12મી સદીની ઇતિહાસની વાત છે. આપણે તો લોકવાયકા કહીએ કે કા સાહેબ, આપણને તો કઈ બીજી વધારે માહિતી ન હોય, એક લોકવાયકા છે, આપણે વાંચેલું હોય એના માટે કહીએ કે બાકી તો બહુ જૂની વાત તો આપણે પૂંજારી સાહેબ પાસે પૂછીને ત્યારે ખ્યાલ પડે, એવું થાય કે નહીં?
આ લોકવાયકા. હા, અહીંયા આવો તકતી લગાડેલી છે એ જે તે ટાઈમની તકતી હું તમને બતાવું.
હા હા એવું છે. હા
એ કઈ લિપિમાં તકતી મારી છે એ આપણને ખ્યાલ નથી.
હા, એનો બધો ઇતિહાસ અલગ અલગ છે. જો આ છે જૂના ઇતિહાસનું લખાણ છે, પણ આ ભાષા તે સંસ્કૃત ભાષામાં સાવ અલગ અલગ ભાષા છે, એવું છે કે નહીં?
સંસ્કૃત નથી.
સંસ્કૃત નથી, નકર આપણને માહિતી મળે છે. એ વખતના જે રાજાશાહીનો ઇતિહાસ હોય તે એ વખતની ભાષા હોય એ ભાષા છે, એવું છે કે નહીં સાહેબ?
હા, એ જ ટાઈપનો છે.
એ ભાષા છે. આપણે તો વાંચીએ કે પણ વાંચવામાં આપણને એમ થાય કે આ ભાષા જ ન ખબર પડે પેલા પ્રથમમાં. આ જે જૂનો ઇતિહાસ છે, જે બ્રહ્મકુંડનો છે, એ જ ઇતિહાસની વાત છે, લખાણ છે. તો ભાષા અલગ છે એટલે આપણે કઈ વાંચી શકીએ નહીં, એવું છે. તો કેવી માહિતી લાગી મિત્ર કહેજો સરસ મજાની. તો હાલો મળીએ વિડીયોમાં આગળ.
હાલો મિત્ર, જો આપણે કષ્ટ ભજન દેવ શ્રી હનુમાનજી બ્રહ્મકુંડે સરસ મજાનું હનુમાનજીનું મંદિર છે, તમને દર્શન કરાવી. જો આ છે હનુમાનજીનું મંદિર, આ છે આપણે તુલસીમાનો રોપ, તુલસીમાની સ્થાપના છે. આ છે ફરતો બ્રહ્મકુંડ. તો આપણે બાપુ પાસે સરસ મજાની માહિતી લઈશું બ્રહ્મકુંડ વિશે, શું છે, કેવી રીતે છે, કેવો ઇતિહાસ છે. તો બધા મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને ઇતિહાસ વિશે બતાવી.
ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ બ્રહ્મસંહિતા સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત્. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વે મંગલ્ય માંગલ્યે શિવે સર્વદા સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણાગતિ શરણાગતિ શરણ્યંતરવાય નારાયણ મહાદેવ નારાયણ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. પાણી આપજો. તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાય તનોહરિ. સર્વે મંગલે માંગલ્યે શિવે સર્વદા સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આ કરી લો તો લાવ મને.
બ્રહ્મકુંડનો બહારનો નજારો તમને બતાવી. અલગ અલગ બધા ધર્મના સુરાપુરા દાદા છે અહીંયા. જો આ જે મંદિર બધા બતાવે છે એ સુરાપુરા દાદાના જ છે. અલગ અલગ સુરધન દાદા કહેવાય છે, સુરાપુરા દાદા કહેવાય છે. અલગ અલગ નજારો છે અને કેવું મંદિર છે, કેવા સુરાપુરા દાદા છે તમે જોઈ શકો છો. બધા અલગ અલગ સુરાપુરા દાદા અહીંયા બિરાજમાન છે. કેવો નજારો છે તો મિત્ર કહેજો. અને હાલો મિત્ર, મળીએ વિડીયોમાં આગળ. હાલો મિત્ર, જો આપણે બ્રહ્મકુંડથી દર્શન કરીને આગળ નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે અને અમારે શેરડીનો રસ પીવા માટે ઊભા રહી ગયા છે એવી કા. અને અમારે સાક્ષી બેન જો અહીંયા થાકી ગયા છે અને ઢીંગુન મમ્મી જો અહીંયા પોરો ખાવા ઊભા રહી ગયા.
બહુ ધૂળ ઉડી ને.
અને અમારે પ્રિયલ બેન જો રમે છે. હા, અને અમારે સોનાક્ષી બેન જો અહીંયા ખુરશી બેઠા છે, સરસ મજાની ખુરશી છે કા સોનાક્ષી?
હા હા, એમ છે.
હા, ને જે તમે આ જોઈ શકો છો તે છે સરસ મજાનું મેચ રમવાનું. જો હા, ટ્રેનિંગ આપવાનું, પ્રેક્ટિસ કરવા માટેનું સ્પેશિયલ છે.
નાના બાળકો મેચ રમવા ટ્રેનિંગ આપવા.
બેટ ને બધું જો વસ્તુ બેટે પડ્યા છે ટ્રેનિંગ માટેના સ્પેશિયલ. તો સરસ મજાનો વ્યૂ છે, સરસ મજાનું રમાય એવું છે. જો અમારા સાક્ષીબેન રસ પીવે છે ને અમારા પ્રિયલબેન ને સ્પેશિયલ પોરો ખાવા ઉભા રાખ્યા હતા કા.
રીસડી થઈ ગઈ, રીસડી.
હા, અમારા રીસડી થઈ ગઈ, રીસડી. જો પ્રિયલબેન ને રીસડી બની ગયા, રીસડી. તાળી પાડે છે બાવલો, તાળી પાડે છે, રસ પીવે.
ઓલું વાગે છે ને એટલે.
મજા આવી કે અમારે પ્રિયલ ને મજા આવી ગઈ. અને અમારા મોટા બેન જો, સોનાક્ષી બેન જો, સોનાક્ષી બેન કા. હા હા, એમ કે
બધા રસ પી કે લાવો તમને
હા લે.
પપ્પા રસ પી છે, સાક્ષી, સોનાક્ષી. જો પ્રિયલ તો તાલી પડે, તાલી પડે છે ને.
હા, તાળી પાડે બાવલો, તાળી પાડે. હાલો બધા મિત્ર, તો રસ પીવા, રસ પી લઈ ને પછી મળીએ આગળ કા. હાલો મિત્ર, જો આપણે સરસ મજાના બ્રહ્મકુંડના દર્શન કરીને વિયેવાસી ઘરે અને મજા આવી દર્શન કરીને અને ઘરે આવી ગયા છીએ. તો હાલો મિત્ર, હવે આ વિડીયો પૂરો કરી દઈએ છીએ. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એક સરસ મજાની લાઈક અને એક સરસ મજાની એક કમેન્ટ કરી દેજો. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Audio Jungle.